કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચોકડિયાલમાં સાડા ચાર થયા છે અને આજે જો રસોઈમાં મારે બનાવવાનું છે ઉંબાડિયું. તો ઉંબાડિયા તમે બધા નામ તો સાંભળ્યું જ હોય, આપણે ઘણી જગ્યાએ સાંભળ્યું કે વલસાડનું ફેમસ ઉંબાડિયું એમ, પણ અમે ક્યારેય બનાવ્યું નહોતું. એટલે હવે છે ને આજ વખતે બનાવવું છે. અમારે ઘરે બધાને મિસુબેનને પ્રિન્સભાઈને ખાવું હતું, મિસુબેનના પપ્પાને ખાવું હતું. એ કે કેવી આપણે ક્યારેય ચાખ્યું નથી, એટલે કે કેવું બને ને આપણે ઘરે જોઈએ. એટલે જો આ ઉંબાડિયું બનાવવા માટે એનું અહીંયા બધા શાકભાજી છે ને એ લઈ લીધા છે. તો જો પહેલાં તો આપણે અહીંયા બટેટા જ લીધા છે અને બટેટા થોડાક વધારે લીધા છે, કેમ કે બટેટા અમારે બે છોકરાઓને બટેટા વધારે ભાવે એટલે બટેટા લીધા છે. પછી આજે આવે આપણે પાપડી એ લીધી છે અને અહીંયા જે આ બીજી પાપડી આવે છે એ લીધી છે, બે પ્રકારની. આપણે બે પછી તો સ્વાદ પ્રમાણે જે આપણે નાખવું હોય નાખી શકીએ. અને આ થોડાક મેં વટાણા લીધા છે. વટાણા તો આમાં જો કે બહુ ઓછા હોય, ન હોય, પણ વટાણા બાફેલા આવી રીતે કે વરાળે બફાઈ જાય ને તો વટાણા બહુ સરસ ભાવે એમ, એટલે એ લીધા છે. પછી આ રતાળું ગાજર લીધા છે અને બીજામાં એક વસ્તુ હોય સકરિયા, પણ એ અમારે અહીંયા મળ્યા નહીં ને એટલે એ ન લીધા. અને જો બે મેં ગાજર લીધા છે અને આ રતાળું છે ને આ ગાજર છે. તો આ બધું જો મેં સરસ ધોઈ નાખ્યું ને એટલે સહેજ ભીનું છે, તો આપણે એને કોટનના કપડાં ઉપર રાખી દઈએ ને એટલે સરસ કોરું થઈ જાય. અને પછી આમાં જે એડ કરવા માટેનો મસાલો હોય ને એ મસાલો બનાવવા માટે જો અમે સરસ મજાના લીલા લીલા ધાણા લઈ લીધા છે. અને એકદમ મસ્ત અત્યારે શિયાળામાં તો જો કે લીલા ધાણા બહુ મસ્ત આવે અને સુગંધ પણ એની બહુ સરસ હોય એમ. અને અહીંયા જો લીલું લસણ લીધું છે, કે આમાં લીલું લસણનો જ વધારે ઉપયોગ થાય છે, એટલે જો લીલું લસણ લઈ લીધું છે. પછી આદું છે, આ લીલી હળદર છે, આમાં લીલી હળદરનો જ ઉપયોગ કરીએ તો વધારે સરસ લાગે. અને મરચાં લીધા છે, તો મરચાં ચોટલા જ નાખવા છે, કેમ કે છોકરાઓને ખાવું હોય એટલે બહુ તીખું હોય તો એ ન ખાઈ શકે એટલે. અને આ આટલું છે આપણે સૂકું લસણ આખું લીધું છે ને એમાં આખે આખું જ રાખશું, પણ આમાંથી ઉપરના ફોતરા છે આપણે સહેજ સહેજ હાથથી કાઢી નાખશું, એ આપણે આમાં આખે આખું એડ કરશું. અને આ ચટણી જેનો મસાલો છે ટૂંકમાં બનાવવાનો, એમાં ભરવા માટેનો, એ બધો આપણે આટલી વસ્તુથી બનાવશું. અને થોડાક એમાં સિંગના દાણા એડ કરશું અને થોડાક સિંગના દાણા છે એ આમાં નાખશું. અને ઘણી વખત જો બધા બનાવતા હોય ઉંબાડિયું તો ગેસ ઉપર કેવી રીતે કે ઢોકરિયામાં બાફીને બનાવતા હોય, પણ આપણે જો સ્પેશિયલ જે માટલામાં બનાવીને તો એવી રીતે માટલું જ લઈ લીધું છે. માટલું તમારે પડ્યું જ હતું ઘરે જૂનું એમ, તો આ સરસ જો માટલું લઈ લીધું છે ને તો આ માટલામાં જ આપણે ચૂલા ઉપર જ બનાવશું એમ. અને બનાવીએ પછી જોઈએ કે હવે કેવું થાય એમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે બધા મજામાં? સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો મારા મમ્મી અહીંયા બધું તૈયાર કરી દીધું છે ચટણી બનાવવા માટે.
હમ ચટણી બનાવવા માટે બધી વસ્તુ જો આપણી તૈયાર થઈ ગઈ છે. એટલું જો આદું લીધું છે, લીલી હળદર, સૂકું લસણ એટલું લીધું છે, આ લીલું લસણ, આટલા જો મરચાંની કટકી કરીને લીધું છે. અને વધારે જો કોઈને તીખું ભાવતું હોય તો મરચાં વધારે લઈ શકીએ, પણ મારા મીસુબેનને બહુ તીખું ભાવે નહીં કાં, એટલે માપે લીધા. એટલા જો ધાણા લીધા છે. તો આ બધી વસ્તુ છે ને આપણે એને મિક્સરમાં ક્રશ કરી નાખીએ અને આપણે એમાં એડ કરવા માટેનો મસાલો છે ને એ બનાવી નાખીએ.
આ લીંબુ, લસણ.
અને મસાલો આમાં મિક્સરમાં આપણે ક્રશ કરીને પછી એમાં જો બે લીંબુ નાખશું, અને ક્રશ કરવામાં થોડાક આપણે સિંગના દાણા પણ નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું.
દાણા,
એટલે બધો મસાલો જો આપણે હવે હું ક્રશ કરી નાખું અને પછી આપણે આમાં ભરવાનું બધું ચાલુ કરી દઈએ કા.
બટેટા.
તો જો આપણી આ ચટણી છે ને એ બહુ મસ્ત જો બનીને તૈયાર થઈ ગઈ છે, કે જે આપણે મસાલો બધો પીસી લીધો એ આમાં એડ કરવા માટેનો. તો જો આ તો બધું આપણે આખે આખું જ રાખવાનું હોય કે મેં બતાવ્યું હતું એમ કે થોડાક વટાણા લીધા છે અને થોડીક આ બે પ્રકારની પાપડી લીધી છે. એટલે આને જો આપણે આમણાં આખે આખી જ લેવાની હોય. અને આ બધું છે ને તો જો રતારું છે આપણે આ છે એના આપણે ટુકડા કરી નાખ્યા છે. અને બટેટા છે ને એ અમુક જો આપણે આવી રીતે એક ચેકા પાડ્યા છે, એટલે એમાં થોડો થોડો મસાલો આપણે નાખશું એટલે સરસ સ્વાદ આવે. ને થોડાક છે એવી રીતે ટુકડા કરી લીધા છે અને ગાજરના પણ આપણે ટુકડા કરી લીધા છે એમ. અને એમાં બધામાં આપણે મસાલો મિક્સ કરી દઈશું અને આને છે ને આપણે થોડું થોડું અંદર મસાલો ભરશું. તો પહેલાં આપણે પાપડીથી શરૂઆત કરીએ. એટલે જો આને આપણે ધોઈને સરસ મજાની સૂકવી તો દીધી હતી આ પાપડીને. તો હવે આમાં છે ને આપણે થોડોક મસાલો એડ કરી દઈએ અને પછી હાથ વડે મિક્સ કરી નાખીએ. અને ઉપરથી થોડું આમાં મેં મીઠું તો નાખ્યું હતું, પણ પાપડી છે એ આપણે એને અંદર તો મસાલો નથી ભરતા, એટલે આપણે થોડુંક અમથું મીઠું નાખીએ એટલે સરસ એમ કે એનો સ્વાદ આવે. અને આને આપણે સરસ મિક્સ કરી દઈએ અને આમાં સેજ અમથું તેલ નાખીએ એટલે સરસ મસાલો છે એમાં ચોંટી જાય, પણ સેજ જ નાખવાનું, ચમચી એક જ એમ. તો જો આખા બટેટા છે ને એને આપણે એક સાઈડમાં અત્યારે કાઢી લઈએ. અને પહેલાં જો આમાં આપણે જે રીતે મસાલો છે મિક્સ કર્યો એવી જ રીતે આપણે આમાં પણ મસાલો મિક્સ કરી દઈએ સરસ મજાનો. એમાં પણ સેજ અમથું આપણે તેલ મિક્સ કરીએ એટલે મસાલો છે એમાં સરસ મજાનો એકદમ કોટિંગ થઈ જાય, આમ ચોંટી જાય. તો આમાં તો આપણે મસાલો સરસ મજાનો મિક્સ કરી દીધો. હવે આ બટેકા છે એમાં આપણે વચ્ચે જે એક એક ચેકો પાડ્યો હતો તો એની અંદર આપણે થોડો થોડો મસાલો છે ને એડ કરી દઈએ એટલે એના છેક સુધી આમ મસાલો પહોંચી જાય અને એનો સ્વાદ છે ને એ સરસ આવે. પછી જો આ લસણ છે ને એ આપણે એમાં હમણાં આખું લસણ જે આપણે રાખ્યું હતું એ પણ એમાં એડ કરી દઈશું એમ. તો હાલો આટલા બટેટા આપણે આખા રાખ્યા હતા ને તો આ બટેટા છે ને બધામાં આપણે એવી રીતે આમ મસાલો છે એ ભરી દઈએ. અને જે આ મસાલો વધશે પછી એમાંથી જ આપણે એની સાથે ખાવા માટેની ચટણી પણ બનાવી લેશું કે થોડીક એમ તો પરફેક્ટ છે ચટણી આના માટેની તો તો એ થોડુંક આપણે લીંબુને એવું વધારે નાખશું હજી એટલે સરસ ચટણી બની જાય. એટલે આ જે વધે ને એને આપણે ચટણીના ઉપયોગમાં લઈ લેશું એમ. આપણે બટેટા છે ને સરસ મજાના બધા બટેટા છે એમાં અંદર મસાલો ભરાઈ ગયો છે. અને જે આપણે આખું લસણ લીધું હતું એને આપણે આની સાથે સરસ મિક્સ કરી દઈએ. અને જે આપણે આ સિંગના દાણા લીધા હતા ને એને આપણે આ પાપડી સાથે મિક્સ કરી દઈએ એટલે એમાંય સરસ મજાનો મસાલો છે ને એ મિક્સ થઈ જાય એમ.
તો જો હવે આપણું આ શાકભાજી છે ને એ ભરવા માટે એકદમ તૈયાર છે એમ. તો આપણે જો માટલું લીધું હતું, માટલાને મેં પહેલેથી ધોઈને સાફ કરીને રાખ્યું હતું, પણ એની નીચે છે ને આપણે પાંદ રાખવાના હોય કે કોઈ પણ પાંદ રાખી શકીએ એમ. એટલે કેમ કે પાંદ ન રાખીએ તો નીચે જે શાકભાજી જે નીચેના ભાગમાં આવે એ બળી જાય, નીચે તાપ વધારે લાગે. એટલે આપણે જે ખાવામાં ઉપયોગમાં લેતા હોય ને એવા પાંદ આપણે રાખી શકીએ. તો મેં અહીં જો થોડાક સરગવાના પાન લીધા છે અને થોડોક છે આ મીઠો લીમડો, તો બે આપણે થોડા થોડા કરી અને આમ નીચે રાખી દઈએ અને પછી એની ફરતે એવી રીતે આપણે રાખતું જવાનું ના શાકભાજી છે એ ભરતું જવાનું. એટલે કે આ સાઈડમાં બધે તાપ લાગે તો આપણું શાકભાજી છે ને એ બળે નહીં. એટલે આપણે આ ધીમે ધીમે હવે ગોઠવવા માંડીએ. તો આપણે જો માટલાની અંદર સરસ મજાના આપણા પાન છે ને એ ગોઠવી દીધા છે કે સરસ ગોઠવાઈ ગયા છે એમ. અને આવી રીતે આમ ખાલી નીચે જ નથી રાખ્યા, પણ આમ ફરતે રહીએ ને એવી રીતે રાખ્યા છે. અને પછી તો આપણે એવી રીતે આમ કરતા જઈશું અને આની અંદર શાકભાજી છે ને એ ભરતા જઈશું. નીચે નીચે તળિયે છે ને હજી આપણે થોડા પાંદ રાખી દઈએ, કેમ કે નીચે જ વધારે તાપ લાગે તો આપણા જે આ છે એ શાકભાજી એ બળી ન જાય એમ. એટલે જો નીચેના ભાગમાં આપણે થોડાક વધારે રાખી દીધા છે. અને હવે પહેલાં આપણે નીચે છે ને પાપડીથી શરૂઆત કરશું. એટલે આ થોડી થોડી જે પાપડી છે ને આપણી એ એમાં રાખશું નીચે, અને થોડીક પાપડી છે ને એ આપણે ઉપર રાખશું. તો અડધી પાપડી છે આપણે આમાં નીચે રાખી દઈએ છીએ અને અડધી પછી ઉપરના ભાગમાં રાખશું, અને વચ્ચે આ બધું છે જે બીજું શાકભાજી એ રાખશું એમ. એટલે આટલી જો આટલી હવે આપણે ઉપર રાખવા માટે રાખી દઈએ અને આ સરસ જો આમાં આપણે રાખી દીધી છે અને સરસ જો આટલી ભરાઈ ગઈ છે. હવે આપણે ઉપરની ભાગમાં હજી થોડા થોડા પાન ઘટે છે તો આપણે પાન રાખતા જઈએ અને પછી બીજું શાકભાજી છે ને એને ભરતા જઈએ. તો આપણે નીચેના ભાગમાં પાપડી ને એ બધું રાખી દીધું છે. હવે છે આપણે આ શાકભાજી છે ને એ આપણે વચ્ચેના ભાગમાં રાખશું અને થોડીક પાપડી આપણે ઉપર રાખવા માટે રાખી છે. અને આ જો આપણા બીજા બધા શાકભાજી છે એ આપણે આમાં એડ કરી દઈએ, સરસ દબાવી દબાવીને ભરી દઈએ એટલે સરસ આપણા જે બફાઈ જાય એમ વરાળે છે. જો આપણે બધા શાકભાજી નાખી દીધા અને હજી જો આપણે પાપડી માટેની એમાં જગ્યા છે, પણ અહીં સાઈડમાં જે આપણે પાન નથી ત્યાં આપણે સાઈડમાં એવું લાગે ત્યાં આપણે પાન અંદર એડ કરતું જવાનું, નાખતું જવાનું, એટલે આપણું કે શાકભાજી છે મેં આગળ કીધું એમ કે બળી ન જાય એમ. એટલે અહીં જગ્યા હતી તો સાઈડમાં આપણે નાખ્યું ને પછી જો આપણું આ પાપડીની છે ને એ પાછું આપણે ઉપરથી આમાં એડ કરી દઈએ અને ઉપર પાછા થોડાક પાન નાખી દેશું. અને પછી આપણે અને ઢાંકણ હોય તો ઢાંકી દેવાય, પણ ઢાંકણ તો નથી એટલે વાટકો લઈ અને આપણે વાટકાથી સરસ અને ઢાંકી દેશું, એટલે આપણી વરાળ છે ને બહાર ન નીકળે અને આપણું આ ઉંબાડિયું છે એ સરસ બફાઈ જાય એમ.
અને જો મેં તો અટકરે બધી આ વસ્તુ લીધી હતી, પણ પરફેક્ટ એમ કે માટલાના માપનું જ થયું કે આપણું માટલું છે આખું ભરાઈ ગયું એમ. તો જો માટલું આપણું સરસ આખું ભરાઈ ગયું છે ને ઉપરથી પણ આમાં આપણે આ પાન સરસ દબી દબી અને રાખી દઈએ અને પછી આપણે એને જો બફાવા માટે મૂકી દઈએ. અને આમાં જો આ બધી પ્રોસેસ કરતાં બહુ બધી વાર લાગી, સાડા ચાર વાગ્યાની તો મેં ચાલુ કર્યું હતું, તો અત્યારે કદાચ પોણા છ થવા આવ્યા છે ઘડિયાળમાં, એટલી બધી વાર લાગી ને હજી તો જો આને આપણે બાફવા માટે મૂકશું ને એટલે ફીટ સમય એક કલાક જેટલું તો આને બફાવા દેવું જ પડશે, કેમ કે આ બધું શાકભાજી અડધું તો આપણે આખું નાખ્યું છે ને મોટું મોટું હોય ને વરાળે બફાય એટલે વાર લાગે એમ. તો એક કલાક જેટલો સમય તો આપણે આમાં રાખવાનો જ છે એમ, કે બફાવા દેવાનું જ છે એમ. તો હવે જો આપણે સરસ આને ઉપરથી પણ આવી રીતે પાનથી કોટ કરી દીધું અને હવે આપણે એને વાટકો ઢાંકી દઈએ અને પછી તાપ કરી નાખીએ ચૂલામાં અને પછી બાફવા માટે મૂકી દઈએ. અને માટલાના માપનો જો આપણે એનાનો વાટકો લઈ લીધો છે અને એમાં જો તો એ વચ્ચેથી આમ કે વરાળ બહાર ન નીકળી જાય એટલા માટે આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે, જે મેં પહેલેથી જ બાંધીને લઈ લીધો હતો. એને આપણે આવી રીતે અહીંયા માટલાની ફરતે કરી દઈશું એમ, એટલે છે ને આપણી વરાળ એ બહાર ન નીકળે અને આપણું આ ઉંબાડિયું છે એ ઝડપથી બફાઈ જાય. લોટ રાખી અને સરસ મજાનો અને પેક કરી દીધું છે. અને હવે આપણે ચૂલામાં તાપ પણ સરસ મજાનો થઈ ગયો છે, તો આપણું આ જે ઉંબાડિયું છે ને એ આપણે બફાવા માટે મૂકી દઈએ અને કેવું થાય એ તો આગળ આગળ આપણે જોઈએ. તો આપણું ઉંબાડિયું છે આપણે બફાવા માટે મૂકી દીધું છે અને આમાં જો શરૂઆતમાં આપણે તાપ થોડોક વધારે રાખશું એટલે આ માટલું છે ઝડપથી ગરમ થઈ જાય અને પછી ધીમા ધીમા તાપે આપણે છે ને આને વરાળે બાફી નાખશું. જોકે અમે તો પહેલી જ વખત આ બનાવીએ છીએ એટલે કે કેવી રીતે હોય એ તો બહુ પરફેક્ટ તો ખબર હોય નહીં, પણ તોય આપણે જો આ અત્યારે બાફવા માટે મૂકી દીધું છે. અને જ્યારે ઘણી વખત જોયું છે મેં વિડીયોમાં એવું કે આ બાફવા માટે જે બધી પ્રોસેસ કરવાની હોય તો આને માટલાને નીચે જ રાખીને એની ફરતી બાજુ છાણાને એવું રાખી દે ને એવી રીતે બાફે છે એમ. પણ આપણે તો મારે તો ફળિયામાં કે એવી વ્યવસ્થા થાય એમ નથી, એટલે મેં આવી રીતે જો આ દેશી જુગાડ કરી લીધો છે મારી રીતે અને આમ જ જો બાફવાનું ચાલુ કર્યું છે. ને ઘણી વખત સિટીમાં બધા રહેતા હોય ને ચૂલો ન હોય તો માટલું આવી રીતે આપણે ગેસ ઉપર પણ રાખી અને બાફી શકીએ છીએ. ઘણી જગ્યાએ પછી કંઈ બીજી વ્યવસ્થા માટલાની ન હોય તો ભાતિયામાં ને એવી રીતે આપણે વરાળે બાફી શકીએ છીએ એમ. એ રીતે પણ કરી શકાય ને જો માટલામાં જ કરવું હોય તો આપણે ગેસ ઉપર પણ માટલામાં કરી શકીએ એમ કે આ બાફી શકીએ છીએ. પણ મારે તો અહીં ચૂલાની વ્યવસ્થા હતી એટલે મેં અહીં ચૂલા ઉપર જ બાફવાનું ચાલુ કરી દીધું છે. અને અત્યારે તો ઘડિયાળમાં કદાચ છ થઈ ગયા છે, એટલે આપણે ફીટ એક કલાક એટલે સાત જેવો સમય થાય ને ત્યાં સુધી તો આપણે એને બફાવા જ દેવાનું છે. તો જો એક કલાક જેવો સમય થઈ ગયો છે અને અત્યારે તો અંધારું થઈ ગયું છે કે છ વાગે અમે આમાં બફાવા માટે મૂક્યું હતું, અત્યારે સાત થઈ ગયા છે, ફીટ સાત થયા છે ને તોય આપણે છે ને આને નીચે ઉતારીને ચેક કરી લઈએ કે બફાણું છે કે નહીં, અને ન બફાણું હોય તો હજી થોડીક વાર મૂકવું પડશે. અને જો આપણે એને વાટકો રાખ્યો હતો ને, પણ વાટકો હવાનું પ્રેશર આવે ને એટલે ઊંચો થઈ જાય, એટલે મેં અહીં પથ્થર એક એવો ગોતી અને રાખી દીધો હતો, જેના લીધે છે ને આપણો વાટકો ઊંચો ન થઈ જાય અને માટલું તો એકદમ ધગી ગયું. એટલે જો મેં કપડું લઈ લીધું છે, લઈને જ આપણે એને ઉતારી લઈએ.
તો જો આપણે ઉપર પાંદડા હતા એ પાંદડા હલાવી નાખ્યા અને આપણે છે ને આપણું શાકભાજી સરસ આપણે ચેક કરવાનું છે કે બફાણું છે કે નહીં એમ. તો હવે આપણે ચમચાની મદદથી થોડુંક કાઢી અને જોઈ લઈએ કે કેવું બફાણું છે એમ. અને જો ન બફાણું હોય તો આપણે પાછું મૂકવું પડશે. તો એકદમ મસ્ત જો આપણું ચાકુ છે ને એમાં અંદર આમ ખૂંચી ગયું છે, એટલે મસ્ત જો બફાઈ ગયું છે સરસ. અને હવે આપણે એને છે ને કાથરોટમાં કાઢી લઈએ અને પછી થોડીક વાર ઠરવા દઈએ, એટલે બે જ મિનિટ, કેમ કે આ ગરમા ગરમ જ ભાવે એમ. આને પછી ઠંડુ થઈ જાય ને તો પછી તો એ કંઈ ભાવે નહીં. અને જો એકદમ મસ્ત સુગંધ આવે છે, બહુ મસ્ત એમ આમાંથી, કેમ કે એનો જે આપણે મસાલો બનાવ્યો હતો મસાલો જ એટલો બધો ટેસ્ટી હોય, એટલે એની સુગંધ જો આ અત્યારે ખોયલું ને તો વરાળની એકદમ મસ્ત સુગંધ આવે છે. અને ખાધા પછી ખબર પડે કે આ વરાળિયું કેવું બન્યું છે એમ. અને પહેલી જ વખત જો આ બનાવ્યું છે ને પહેલી જ ટ્રાય છે, એટલે અમે હવે ચાખીને પછી જોઈએ કે કેવું બન્યું છે. ને જો બહુ વરાળ નીકળે છે એટલે આ પાન ને એ બધું કાઢતા તો છે વાર લાગશે થોડીક વાર, એટલે આપણે ધીમે ધીમે કરી અને પછી આ પાન ઉપરના કાઢી નાખીએ ને પછી તો આખે આખું માટલું છે ઊંધું કરી અને આપણે એને ઠલવી નાખશું. તો જો આપણે ચટણી તો એની હારે બનાવી હતી જ ઉંબાડિયા હારે, એટલે આપણી આ ચટણી અને આ ગરમા ગરમ જો આપણું આ ઉંબાડિયું છે એ આપણે ડીશમાં હવે સર્વ કરી લઈએ. અને જો આપણે પાંદડા નાખ્યા હતા એટલે કોક કોક જો પાંદડા થોડા થોડા રહી ગયા છે તે આપણે કાઢીશું ઉપરથી. બહુ મસ્ત જો એકદમ જેવું આપણે બજારમાં જોઈએ છે કે વલસાડનું ફેમસ જે ઓલું ઉંબાડિયું આવે છે એવી રીતે જ મસ્ત બન્યું છે. અને સુગંધ તો એવી મસ્ત આવે છે, કેમ કે એમાં મસાલો હતો ને વરાળે બફાણો એમ મસાલો, એટલે બહુ મસ્ત જો આપણે ડીશ તૈયાર આપણી કરી લીધી છે. અને વધારે પડતા જો બટેટા જ આવ્યા છે ઉપર ઉપરથી, એટલે આપણે થોડીક પાપડી પણ લઈ લઈએ અને બધાનો ટેસ્ટ કરીએ કે કેવું મસ્ત છે. અને આપણું લસણ પણ જો એકદમ મસ્ત સરસ એમ કે જો બફાઈ ગયું છે, એકદમ પોચું થઈ ગયું છે. આપણું આ ઉંબાડિયું છે ને જો મસ્ત બનીને તૈયાર થઈ ગયું છે. અને તમે પણ ઘરે એક વખત જરૂર ટ્રાય કરજો, કેમ કે નામ તો સાંભળ્યું જોઈએ કે વલસાડનું ફેમસ ઉંબાડિયું એમ, તો આપણે પણ બધા બનાવે છે તો આપણે પણ ઘરે કેમ વલસાડનું ફેમસ ઉંબાડિયું ન બનાવીએ એમ. તો જો ઘરે બનાવી અને ટ્રાય કરી લીધું છે. અને હવે હાલો અમે ગરમા ગરમ છે ને તાજા અમે ખાવાનું ચાલુ કરી દઈએ કે આ ચટણી હારે જ કેવું ભાવે છે એમ. બહુ મસ્ત બન્યું છે એમ, પણ ગરમ ગરમ છે ને એટલે <laughs> બહુ ગરમ લાગ્યું એમ, પણ ચટણી હારે એકદમ મસ્ત લાગે છે ને. હારે આપણે છાશ લઈ લઈએ. અને હાલો હવે બહુ મોડું થઈ ગયું છે, જમવાનું તો વહેલું જ હોય, પણ આજે મોડું થઈ ગયું છે કે સવા સાત તો થવા આવ્યા છે એમ. તો હવે હાલો ભૂખાઈ લાગી છે તો ફટાફટ જમી લઈએ. અને અમારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને આ સાથે આજનો વિડીયો પણ અહીં એન્ડ કરીએ છીએ. આવજો.